જો આ નાનો છોકરો છે, 6 વર્ષનો, હમણાં અમારી સાથે જૂનાગઢથી વિહારમાં હતો, 15 કિલોમીટર ચાલીને દરેક વિહાર, ક્યારે પણ સાયકલ. હવે આ ત્રણે ત્રણ મુમુક્ષુ છે અને આગળ દીક્ષા લેવાની ભાવના રાખે છે. જીવનભર ક્યારેય મોબાઈલ અડવાના નથી, ક્યારેય ઇલેક્ટ્રિસિટીનો યુઝ કરવાના નથી. કાયમ સાધુના વેશમાં જવા માટે પોતે તૈયારી કરી રહ્યા છે. તો ખરેખર એમની અનુમોદના માટે તમારે આજે જે ત્રણ વસ્તુ શીખવાડી છે, બરાબર યાદ રાખજો, બરાબર? હવે એક્શન સાથે લાસ્ટમાં ફરીવાર ત્રણે ત્રણ વસ્તુ લાઈનસર બોલી જવાની છે એક્શન સાથે. નંબર 1. ઓકે, ચલો, ધન્યવાદ. સર્વ મંગલ માંગલ્યમ સર્વ કલ્યાણ કારણમ પ્રધાનમ સર્વ ધર્માણમ જૈનમ. ઓકે, અને એમાં ધમાલ કોણ નથી કરતું? એટલે બધા હાથ નીચે કરી. સાંભળો, પાઠશાલામાં આવવાનું છે, શેના માટે આવવાનું છે? ભણવા માટે કે ધમાલ કરવા માટે? તો હવે અહીંયા આવો ને તો સૌથી પહેલા મૌન લઈને આવવાનું. શું લઈને આવવાનું? ખાલી ટીચર જે રીતના બોલાવે એ રીતના બોલવાનું, બાકી કશું બોલવાનું બરાબર? એટલે મૌન રાખવાનું નંબર 1. નંબર 2, જૂની ગાથા પાકી રાખવાની અને નવી ગાથા દરરોજ કરવાની, બરાબર? જૂની ગાથા શું કરવાનું? ભૂલી જવાનું કે પાકી રાખવાની? બધું યાદ છે ને જેટલું કરેલું, કે ભૂલી ગયા?
બરાબર? તો જૂની ગાથા પાકી રાખવાની અને રોજ નવી ગાથા કરવાની. અહીંયા આવીને સૌથી પહેલું કામ શું કરવાનું? પાઠશાલામાં આવીને મૌન લઈને તો આવવાનું, પણ આવીને શું કરવાનું? અંદર ગાથા ગોખવાની. સૌથી પહેલા કામ શું કરવાનું? 5 ખમાસમણા આપવાના. પછી હવે આમાં 5 ખમાસમણા પહેલા પણ સૌથી પહેલા જે પણ આપણા ટીચર હોય, શિક્ષક હોય, ભણાવતા હોય, એમને પગે લાગીને પછી આગળનું કામ ચાલુ કરવાનું, બરાબર? કારણ કે જે ઝૂકે ને એને જલ્દી યાદ રહે. જે મમ્મીને, પપ્પાને, ટીચરને, શિક્ષકને, શિક્ષિકાને પ્રણામ કરીને પછી ગોખવા બેસે તો એને ગાથા ફટાફટ ચડી જાય છે. એટલે મૌનપૂર્વક આવવાનું, આવીને પહેલા નમસ્કાર કરવાના, પ્રણામ કરવાના અને પ્રણામ કર્યા પછી ખમાસમણા આપીને ગાથા સ્ટાર્ટ કરવાની, જૂની ગાથા પાકી કરવાની અને નવી ગાથા કરવાની, બરાબર? હવે તમને ત્રણ વસ્તુ શીખવાડું છું, બધા બોલજો ખાલી. નંબર 1, મારે કાંઈ જોઈતું નથી. બોલો બધા. બીજી વાર બોલો. ત્રીજી વાર બોલો. બરાબર? હવે બીજું સૂત્ર, બધા ભગવાન છે. બધા ભગવાન છે. બધા. હવે ત્રીજું સૂત્ર, મારે મોક્ષે જવું છે.
મારે મોક્ષે જવું છે.
મારે જવું છે ને બધાને કે પાછું ઘરે જવું છે? મોક્ષે જવું છે કે ઘરે જવું છે? ઓકે. ત્રણ વસ્તુ એક્શન સાથે, મારે કાંઈ જોઈતું નથી. ફરી ફરી. બરાબર? હવે ઘરે જઈને કોઈ કે મોબાઈલ જોઈએ છે તો આપણે શું કહેવાનું? બોલો. ઘરે જઈને એક જ બોલવાનું, મારે કાંઈ. બરાબર? તો નંબર 1 એક્શન સાથે ફરી ત્રણ વાર. ઓકે, હવે બીજું સૂત્ર કયું હતું?
બધા ભગવાન છે.
બધા ભગવાન છે.
ભગવાન છે.
ઓકે, એટલે તમારી આસપાસમાં કોઈ ધમાલ કરતું હોય તો પણ એ કોણ છે?
ભગવાન.
એટલે ગુસ્સો કરવાનો, બરાબર? ક્રોધ કરવાનો ઓકે, કારણ કે બધા કોણ છે?
ભગવાન.
ઓકે, હવે ત્રીજું સૂત્ર.